મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા આઠ વાગે. જો એકતાબેનને ઘર રાખ્યું છે તો એકતાબેનના ઘેર અમે આવી જઈએ છીએ માટલીને એવું મૂકવા માટે. એટલે પરમ દિવસે રહેવા આવવાનો છે તે માટલીને એવું મૂકવાનું છે આજે. તે હવે હું ને એકતાબેન આવ્યા છીએ માટલી મૂકવા. બતાવો તમને એકતાબેનનું ઘર કેવું છે, શું છે. એકતાબેનને હવે ફાઇનલી હવે ગાંધીનગર રહેવા આવી છે, એટલે એવાને ઘર બધું જોઈ રાખ્યું. અને હવે પર રવિવારના દાડે એરા રહેવા આવવાના છે, એટલે એમનું ઘર બધું કાલે કાલે હું ને એકતા બે આવીને બધું સાફસૂફ કરી દીધું હતું. અને હવે માટલી મૂકવા આવ્યો છે હું ને એકતા બે. જો આ સીડી, સીડીથી ઉપર ચડે બીજા માળસે અને એક આરો રૂમ છે. આ રૂમ છે અને અહીંયા આ સંડાસ બાથરૂમ ને એવું છે, આ બેસીન ને એવું બધું, બારીને એવું. અને ઉપર જવાનું ત્રીજા માળે જવાનું છે સીડીઓ. અને આરો એક રૂમ રસોડું ને એવું, પણ રસોડામાં ઊભું રસોડું નહીં. કાર્ય આર્ય છે. અમારા ભાઈએ જો માટલી મૂકવાની તૈયારીઓ કરી તો પેલા ભાઈ બધું ફેદી છે. અને આર્ય ધાબુ છે. આ આ જો સાફ કરવાનું બાકી છે. આટલું રવા દીધું હતું કાલે. ફાઇનલી એકતાબેન માટલી મૂકવા આવી જશે. રસોડું છે ને એટલે. જો એકતાબેન તૈયારી કરી છે દીવાને એવું કરવાનું. હવે સાથીઓ દોરવાનું એવું બધું કરો. જો વાદળા મારા ચોકમાં બેઠે. જો રસોડામાં આવીને બધું આ બધું ખાઈ જાય ને આ બધું. જો વાદળા. બાકી તો બહારમાં તો ઘરમાં આ રસોડામાં આવીને જતા રહેજો. રસોડામાં આ બધું ઊંધું પાડ્યું વાદળાએ. જો રોટલીને એવું ખાધું એ આ બધું. અને હું તો બાથરૂમમાં હતી અને એટલામાં તો બધું રમણ ભમણ અંદર આવી જાય. તારો દરવાજો ખુલ્લો હતો ને તે આવી જાય અંદર. મારા ઘરમાં કેવું છે અને રસોડામાં તમને બતાવું. આ બધું હવે સાફ કરવાનું છે. જો પ્લેટફોર્મ ઉપર તો જોજો, આ બધું હવે સાફ કરવાનું મારે. હજુ તો બાટલાય ભરવાના બાકી છે. આ તો પાણી આવતું હતું પણ ના ભર્યું.
તબિયત નરમ હતી ને એટલે નહીં મજા આવતી, એટલે કર્યા કરીએ છીએ ધીરે ધીરે. હજુ તો કચરા એક આ રૂમમાં વાળી અને મશીન ચાલુ કરીશ. હજુ તો સંડાસ બાથરૂમનું બધું ધોવાનું છે. હવે હાલ જ ખાટલા લીધા અને મશીન ચાલુ કરીશ. હવે હવે આ બધું રસોડામાં હોય બધે કામ કરવાનું ચાલુ કરી દઈએ. બે બિલાડો છે બાજી, બે ભેગો થઈને બાજી બાજી સીન નાટકો કરી બોલી સીન એવું બધું. પેલો બિલાડો રહ્યો મારો હમું જોઈ રહ્યો. અરે મોટો દેખ છે કેવો બિલાડો મોટો દેખ છે ને. અને આ જો પેલો તો મારો હમું જોઈ રહ્યો, હું વીડિયો ઉતારું ને તે મારો હમું જોઈ રહ્યો બિલાડો મોટો દેખ. વાતાવરણ કેવું કરી રહ્યું, આસોપાતરા વાદળો અને એવું બધું વાતાવરણ કરી દીધું સન. અને પેલા બિલાડા બાજુવાળા ઘરમાં બિલાડો છે. રસોઈમાં છે મસ્ત મજાના મગ, મગ ચડે છે. જો મસ્ત મજાના મગ બનાવ્યા છે, કોબીજનું શાક, મરચાં તરેલા, રોટલી કરવાની બાકી છે અને ભાત બનાવે. એટલું ખાવાનું બનાવ્યું છે. અને હું હવે ફોન કર્યો છે બધાને, હવે ખાવા જા આવી ત્યાં ખરા. હવે તો ઘડી તો રોટલી કરવાનું તો ચાલુ જ કરું છું હું. એમને આવું છે ત્યાં આવશે, કારણ કે મને કાલની મજા નહીં, એટલે કાલનું પેટમાં ને એવું બહુ દુખાતું હતું, એટલે મજા નહીં, એટલે રોટલી કરીને મૂકી દઉં, એ આવીને ખાઈ લેશે. વારા પરથી બધા આવશે પછી ખાઈ લેશે. એટલે જો આપણા મગ ચડે છે. અને એક બાજુ તો એક વારનો તો વરસાદ આવીને જતો રહ્યો, પણ હવે તો કોરું કાઢી દીધું છે. કાલ આવ્યો નહોતો, આજ થોડો વાર આવ્યો અને પછી જતો રહ્યો, એટલે ચાલુ જ રહેશે. અને કપડાં બધું ધોવાઈ ગયું છે, બધું કોમ જો કપડાને હુકવી દીધું છે બધું. રૂમાલ નીચે પડી ગયો પવનમાં. કપડાં હુકવાય છે, કપડાં તો ઢગલો જ હોય છે મારા તો રોજ. અને ઘરમાં પણ સાફ કરી દીધું બધું. દક્ષુભાઈ અમારે હિસાબ કરી આખા દિવસનો. દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બરોબર
હિસાબ.
કેવું છે?
શાંતિ.
શાંતિ?
યસ.
નહીં લો હેડો.
રાતે નાવશે ને આવીને એટલે કીધું નહીં લો. જો રાતને ખાવાનું બનાવીશ અમે ભાખરી અને આ ભાત વઘાર્યા છીએ અને ખીચડી અને રીંગણ બટેકાનું શાક, ખીચડી અને બપોરના મગ ભાત બનાવ્યા હતા ને તે ભાત પડ્યા હતા તે ભાત વઘાર્યા છે. અને જો વાસણ હતા અને અમારે બે દિવસ પાણી ના ને હવે જો આખો દાડો ચાલુ જ હોય પાણી. જો આવતું પાણી અને આ ઉપરના ટોકાનું હવે બે ટાઈમ આવો, સવાર રોજ બે ટાઈમ પાણી આવે. હવે ના આવે એટલે ના આવે, ના આવે એટલે ભરપૂર આવે. નહીં દક્ષું પાણી આવે એટલે ભરપૂર આવે પાણી, ના આવે એટલે ના આવે ને, એવું છે બધું.